તો Rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન ગણાતી સિવિલ હોસ્પિટલ તેના કેટલાક સ્ટાફને કારણે ઘણી વખત વિવાદોમાં આવતી રહી છે અને દર્દીઓની સારવારમાં દંડાઈ કરવાની ઘટનાઓ તો અનેક વખત પ્રકાશમાં આવી છે, પરંતુ ગત ગુરુવારે રાત્રે તો માનવતાને અને ડોક્ટર જગતને શર્મસાર કરતું કૃત્ય આચરવામાં આવ્યું હતું અને હોસ્પિટલના કોઈ સ્ટાફે મૃતકના ખિસ્સામાંથી 19,800 ચોરી લીધા હતા. ત્યારે હાલ સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચ્યો છે. મૃતકને પણ નહીં છોડનાર શખ્સને પોલીસ શોધીને કાર્યવાહી કરશે કે મામલો સમેટાવી દેવાશે તેના પર સૌની મીટ મંડાઈ છે.
રાજકોટની સિવિલ હોસ્પિટલ છે તે વિવાદોમાં આવતી હોય છે, ચર્ચાઓમાં આવતી હોય છે, ત્યારે હવે એક એવી ઘટના સામે આવી છે કે જેણે કહેવાય કે સિવિલ હોસ્પિટલની છબી અને જે કહેવાય ડોક્ટરોની જે આબરૂ હોય છે, સર્વ સ્ટાફની જે આબરૂ છે તેને પણ લાંછન લગાડી છે. મારી પાછળના જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટનો આ જે સૌરાષ્ટ્ર કચ્છની જે કહેવાય કે હાર્દ સમાજ સિવિલ હોસ્પિટલ છે તેના હું તમને દ્રશ્યો દેખાડવા માંગુ છું. અને આ એક એવી ઘટના બની છે કે જે કહેવાય કે ડોક્ટર જગતને પણ ક્યાંક ને ક્યાંક શર્મસાર કરે છે. ત્યારે જો વાત કરીએ તો મધ્યપ્રદેશના વતની અને કહેવાય રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકા નજીક જે માંડણ કુંડલા ગામ છે ત્યાં ખેત મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા 55 વર્ષીય જે સગાભાઈ ભોરખિયા નામના જે યુવા જે વ્યક્તિ છે તે બાઇક ચલાવીને તેનું ઘરે જતા હતા. તે દરમિયાન જે કહેવાય કોલીથળ ગામ નજીક તેને એક ટ્રેક્ટરવાળા સાથે અકસ્માત થતા જે ભૂરાભાઈ ભોરખિયા, જે સગાભાઈ ભોરખિયા છે તેનો ગંભીર અકસ્માત થયો હતો. જે બાદ તેને કહેવાય કે ગોંડલની જે સરકારી હોસ્પિટલ છે તે ખસેડવામાં આવ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક જે સારવાર પૂરતી ન મળતા તેમને જે કહેવાય કે ગોંડલ સ્ટાફ દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે તેમને ખસેડવા માટે નિર્દેશ કર્યા હતા. અને જે બાદ જે ત્યાંની ભીખાભાઈ જે સગાભાઈ ભોરખિયા છે તેમને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે હોસ્પિટલ ગોંડલ સ્ટાફ અને જે 108 સ્ટાફ દ્વારા તેના ખિસ્સામાં રહેલ 19,800 જેટલી જે રકમ છે તે 108ને દેવામાં આવી હતી અને 108 સ્ટાફ દ્વારા રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે જમા કરાવવામાં આવી હતી. જે બાદ આજે કહેવાય કે જે સગાભાઈ પોખરિયા છે તેમને સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવતા ટૂંકી સારવારમાં તેમનું મોત થયું હતું. અને જે બાદ તેની સમગ્ર ઘટનાની જાણ પરિવારજનોને કરવામાં આવી. પરિવાર દ્વારા પણ કહેવાય તાબડતોડ ઘટના જે સિવિલ હોસ્પિટલ આવી જે કહેવાય આક્રંદ કાઢ્યો હતો. સાથે જે તે મૃતક જે સગાભાઈ ભોખરિયા છે તેમના ખિસ્સા ચેક કરતા તેના ખિસ્સામાંથી જે 19,800 જેટલી જે રકમ હતી તે ક્યાંક ને ક્યાંક જે કહેવાય ન મળી હતી. જેથી હોસ્પિટલ સ્ટાફ દ્વારા જે પૂછતા જે પરિવાર છે તેના દ્વારા હોસ્પિટલ સ્ટાફને પૂછતા પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે કલ્લા તલા મારવા માંડ્યા હતા. ત્યારે જે અત્યારે મહત્વની વાત છે કે અવારનવાર જે સિવિલ હોસ્પિટલ છે તે વિવાદોમાં આવતી હોય છે, ત્યારે હવે માનવતાને શર્મસાર કરતી એક માનવતાને નેવે મુકતી ઘટના છે કે જે કહેવાય મૃતકોને પણ નથી છોડતા. મૃતકોના ખિસ્સામાંથી પણ હવે રાજકોટ સિવિલ જે આ પાછળ જે જોયા દ્રશ્ય તે તેના સ્ટાફ છે તે માનવતાને પણ શર્મસાર કરે છે, મૃતકોના ખિસ્સામાંથી પૈસા કાઢી લે છે. આવી નબળી માનસિકતાને લઈ અત્યારે કહેવાય કે રાજકોટ પોલીસ તંત્ર અને જે સિવિલ તંત્ર છે તેના દ્વારા ઉદાહરણરૂપ કાર્ય કામગીરી કરવી.
તો ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી.